જેનો આજ પણ એમ કહેવાય કે આ ભારતની ભૂમિમાં નહીં, વિશ્વના નકશામાં badrinarayan એટલે ભૂવૈકુંઠ કહેવાય છે. સાક્ષાત નારાયણનું ધામ છે. અને બદ્રીનો તો મહિમા છે ભાઈ, દિવ્યાતિ દિવ્ય મહિમા badrinarayan ભગવાનનો છે. જે ભાગ્યશાળી ચાર ધામની યાત્રાએ ગયા હોય અને બદ્રીનારાયણના દર્શનનો અવસર મળ્યો હોય, પણ બદ્રી બદ્રી છે. અને એનાથી વિશેષ કહું તો જે ભાગવતની katha તમે હું કરી રહ્યા છે ને, એની રચના જ બદ્રીનારાયણમાં થઈ છે. ત્યાં ભાગવતની રચના ત્યાં થઈ છે, એવું ધામ. આજ પણ એમ કહેવાય છે કે ભગવાન નારાયણ બદ્રી સાક્ષાત તપસ્યા કરે છે, આજની તારીખમાં તપસ્યા કરે છે. એનું દિવ્ય સ્વરૂપ badrinarayan ભગવાનનું છે. અને જાવ તો ત્યાં રોકાજો, એના ચમત્કાર જોવા હોય તો જોઈ લેજો. આજ પણ જેનો મહિમા છે બદ્રીનારાયણ, badrinarayan ભગવાનની મૂર્તિને આજ પણ કોઈ સ્પર્શ ન કરી શકે. એક જ માત્ર ત્યાંના જે પૂજારી રાવળજી છે, જે શંકરાચાર્ય મહારાજની પરંપરામાંથી આવે છે, એના વંશ પરંપરામાં આવે છે, અને એ પણ નૈષ્ઠિક બ્રહ્મચારી હોય, એ જ્યારે ભગવાનની પૂજા કરે ત્યાં સુધી કોઈનો સ્પર્શ ન કરી શકે. ભૂલે ચૂકે કોઈ અડી જાય તો એને કુંડમાં સ્નાન કરવું પડે, તપ્ત કુંડમાં. આવી એક દિવ્ય ભૂમિ, અને મૂર્તિને બીજું કોઈ સ્પર્શ ન કરે. ઘણાએ અડવાનો પ્રયત્ન કર્યો, જે જે અડી ગયા ને લકવા મારી ગયા શરીરમાં. ભાઈ આટલી તપ છે એનો, એ મૂર્તિમાં આટલી તપસ્યા છે કે મૂર્તિને કોઈ સ્પર્શ ન કરી શકે. અને વરસાદ ગમે તેટલો ધોધમાર વરસાદ પડતો હોય પણ ભગવાનની તપસ્યામાં ભંગ ન થાય એટલા માટે આજ પણ જે badrinarayan ભગવાનનું ક્ષેત્ર છે એ વિશાલા ક્ષેત્ર કહેવાય. એ ક્ષેત્રમાં આજ પણ ક્યારેય કડાકો ન થાય, વીજળીનો અવાજ ન થાય, ભગવાનની તપસ્યામાં ભંગ ન પડે એના માટે. વરસાદ ગમે તેટલો પડે પણ વીજળીનો કડાકો આજ પણ ત્યાં ન થાય. આ મહિમા છે એનો, ઘણો બધો મહિમા છે. મહિમા ગાવા જાઉં તો આમાં મહાત્મય પૂરું થઈ જાય એટલો મહિમા બદ્રીનારાયણનો છે. એટલે ભગવાને જો આપણને સત્તા સંપત્તિ કાંઈક આપ્યો અને શરીરનું સ્વાસ્થ્ય બરોબર હોય તો ક્યારેક આવા ભારત ભૂમિના તીર્થો છે, એવા પવિત્ર તીર્થોના દર્શન કરજો. ત્યાંની ઉર્જા અલગ છે. તમે વિચાર કરો કે 24 અવતારોમાંના એક અવતાર છે આ સનક, સનંદન, સનાતન અને સનતકુમાર. 24 અવતારોમાંના અવતાર એક છે. એ જો ત્યાં જઈ અને ભજન સત્સંગ કરતા હોય તો આપણને તો પરમાત્માએ અવસર આપ્યો, આપણે શું કામ ન કરીએ?
અને એમાંય 6 મહિના પૂરતા દ્વાર ખુલ્લા હોય, 6 મહિના દ્વાર બંધ હોય. બંધ થવાની તૈયારી છે હવે તો. શીતકાલીનમાં 6 મહિના દ્વાર બંધ હોય, 6 મહિના એની મનુષ્ય પૂજા કરે badrinarayan ભગવાનની, અને 6 મહિના એના પૂજારી દેવર્ષિ નારદ છે એના.